તો મિત્રો, કેમ છો? તો બધા મજામાં છો ને? બધા મજામાં જ રહો. તો તમે ઘણા દિવસથી કોમેન્ટ કરતા હતા કે ચેલેન્જ લાવો, ચેલેન્જ લાવો, ચેલેન્જ લાવો. તો આજે આપણે ચેલેન્જ લાવી છે યુનિક. તો હું તમને ચેલેન્જનો રૂલ બતાવું અને ચેલેન્જ કેવી છે એ બતાવું. તો તમે ચેલેન્જમાં જોડ્યા રહેજો એન્ડ સુધી, તો હું તમને કમ્પ્લીટ બતાવું. કેમેરામેન, અહીં આવજો. તો અહીંથી આપણે કંઈક સ્ટાર્ટ કરવાની છે. આ ઘંટીનો પથ્થરો છે. આ પથરાને આપણે કંઈક આવી રીતે ઉછળાવવાનો છે. જે કમ સેકન્ડમાં પહોંચી જાય ત્યાં સુધી, આટલી સુધી, આટલા સુધી કમ સેકન્ડમાં પહોંચી જાય એને 50 રૂપિયા. અત્યારે તો આપણે થોડું અમાઉન્ટ રાખીએ છીએ, કારણ કે આપણા પાસે ઇન્કમ આવતી નથી યુટ્યુબથી, એટલે આપણે ઘરનું ઇન્કમ કાઢવી પડે છે. એટલે 50 રૂપિયા ઇનામ છે. તો પેલો ભાઈનો વારો છે. રેડી? સેકન્ડ ચાલુ કરી દો. તો તમે રેડી? અહીં આવી ગયો. તો ચલો, આટલે આવી ગયો. મિત્રો, ચેલેન્જ સ્ટાર્ટ કરી દઈએ છીએ. ટાઈમર તો આપણે સ્ટાર્ટ કરી દીધો છે. ટાઈમર સ્ટાર્ટ. ચલો, જલ્દી જોર લગાવો. બળ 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 કરો, જલ્દી બળ કરો. 50 રૂપિયા જીતવાના છે, બળ કરો. હમણાં હમણાં આ બાજુ, હમણાં આ બાજુ. મિત્રો, ટાઈમ બહુ જ લગાવે છે અતિશય. 21 સેકન્ડ થઈ ગઈ છે, 21 સેકન્ડ થઈ ગઈ છે. જલ્દીથી, જલ્દી જલ્દી. ચંપલ આવી ગયું, લો ચંપલ જૂતા હોય. બહુ કષ્ટ પડે છે ભાઈથી, ઊભું નહીં થતું. તમે રગડાવી શકો, રગડાય તો. તો તમે અમારા ફ્યુચર માટે કંઈક કહી દો, લાઈક શેર નો.
મિત્રો, મારા માટે બહુ કાઠું છે, પણ એક મારા માટે લાઈક ને
સબસ્ક્રાઇબ કરી નાખો. જલ્દી જવા દો. ટાઈમ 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 નથી તમારી પાસે, ટાઈમ નથી. 50 સેકન્ડ થઈ ગઈ. એક મિનિટમાં, એક મિનિટમાં જવા દો. જલ્દી જલ્દી જલ્દી. You can do. જલ્દી જલ્દી. તો ભાઈ 57 સેકન્ડમાં આવી ગયા છે. તો હવે મારી વારી કે હું કેટલી સેકન્ડમાં આવું છું. જે વિનર ગ્રોસના થશે એને 50 રૂપિયા મળી જશે. તો ચલો, હવે હું આવી ગયું. તો ભાઈ, ટાઈમર સ્ટાર્ટ કરી નાખજો. રેડી? ચલો, હવે આપણે ચેલેન્જ સ્ટાર્ટ થઈ ગઈ છે. બહુ જ અઘરું છે ગાઈસ. મારી મહેનત માટે તમે એક સબસ્ક્રાઇબ કરી નાખજો, તમારા મિત્રોને લિંક પણ શેર કરી નાખજો.
20 થઈ ગઈ છે, ઝડપી.
20 થઈ ગઈ છે. બહુ જ આટલું છે. મિત્રો, જો તમારે અમારી ચેલેન્જમાં જોડાવવું હોય ને, તો એક લાઈક, શેર ને કમેન્ટ કરી નાખજો જલ્દીથી, તો અમે આગલા ચેલેન્જમાં તમને પણ લઈશું.
કેટલી સેકન્ડ થઈ છે?
47, 41, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 1 મિનિટ. 1 મિનિટ 8.
10 સેકન્ડ મિત્રો થઈ ગઈ છે. હું લૂઝર છું ને આ ભાઈ વિનર છે, તો વિનરને આપણે 50 રૂપિયા આપી દઈએ. આપણે ભાઈને વિનર છે અને આપણે લૂઝર છીએ, એટલે આપણે એમને 50 રૂપિયા આપી દઈએ. લો ભાઈ, અમારી ચેનલમાં કેવી મજા આવી છે ને તમને?
હા.
એકદમ.
હા.
ચેલેન્જ આપણે નવી નવી લાવતા રહીશે. તમારે ચેલેન્જમાં આવવું હોય તો તમે તારા છૂટી છે આ બને. ઓકે, તો મિત્રો, આજની ચેલેન્જ વિડીયોમાં કેવી મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને આગળ ચેલેન્જ કેવી બનાવું, કેવું ન બનાવું તે જરૂરથી કોમેન્ટ કરજો. તો બાય બાય બધા મિત્રોને, જય શ્રી રામ.